નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં લોહાણા સેવા મંડળમાં ભવ્ય ધાર્મિક અને સામાજિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે લગ્નોત્સવની સાથે સાથે સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર યોજાતા ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. લગ્નોત્સવ શ્રી પ્રિયંકા અને શ્રી કેયુર કુમાર ના યોજાયા હતા, જેઓએ પ્રભુતામાં પગલાં પાડી નવજીવનની શરૂઆત કરી હતી. સાથે જ સમૂહ જનોઈ પરિવારના પાંચ કુમારો સાહિલ, પ્રેરક, રિશિત, અમય અને મલ્હારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે યજ્ઞોપવિત ધારણ કરી હતી. વહેલી સવારથી જ મંગલ ધ્વનિ સાથે ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ અને પીઠી સાથે હસ્તમેળાપના પ્રસંગો ભાવપૂર્વક સંપન્ન થયા. મુખ્ય સહયોગીઓ અને દાતાઓની જો વાત કરીએ તો પ્રમુખ રાજુ ઠક્કર, મુખ્ય દાતાઓમાં જયેન્દ્રભાઈ ભોગીલાલ ઠક્કર, અરવિંદભાઈ જીવનલાલ ઠક્કર, ઠાકોર કાકા, દીપકભાઈ ઠક્કર, યોગેશભાઈ ઠક્કર, સુનિલભાઈ ઠક્કર અને પપ્પુભાઈ ઠક્કર તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં સમાજના લોકોએ સહભાગ કર્યો હતો.
એ પડીઓ ત્યાં મૂકવાનું બેન, આ બાજુ લાવી દો.
શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ સંસ્થાના 50 વર્ષ જે ઉજવણીના ભાગરૂપે કન્યાદાન નામે એક લગ્ન જરૂરિયાતમંદ પરિવારને એક સહાય કરવાનું અને એક દીકરીના લગ્ન અલગ અલગ રીતે પોતાના મુહૂર્ત પ્રમાણે જે મા બાપ મુહૂર્ત કાઢીને લાવે, એક પણ રૂપિયો ખર્ચ સિવાય અમે કરીએ છીએ.
એક એક બ્રાહ્મણ ત્યાં ગોઠવાઈ જાઓ. તો કમળ કુશાનું બધું કમ્પ્લીટ કરી દો તમે. આગળ અહીંયા બી મૂકો ને રસ્તા બધું પતાવી દો.
જે આજના દિવસે એક વર્ષ અમે પૂર્ણ કરી રહ્યા છે અને આજના દિવસે બટુકોને જનોઈ દેવાનું પણ ખૂબ જ શુભ કાર્ય જ્યારે થઈ રહ્યું છે સંસ્થા દ્વારા, તો 5 બટુકોની જનોઈ પણ છે અને અલગ અલગ દાતાઓ થકી આજના અમારા દાતા છે જયેન્દ્રભાઈ ભોગીલાલ ઠક્કર, જેઓના યોગદાનથી એક આ સુંદર પ્રયાસ કરી રહ્યા છે અને આવા જ અલગ અલગ દાતાઓ જે દરેક પ્રસંગે અમને દાન કરતા હોય છે અને સમાજને અલગ અલગ રીતે મદદ કરી અને સમાજને વિકસિત સમાજનું એક નિર્માણ કરવા માટે આવા આયોજન કરી અને સમાજને એક પ્રેરણા આપતા હોય છે. જય જવાન.
Subscribe now and press the bell icon. Never miss an update.